હેલો દોસ્તો, તો દોસ્તો આજે હું તમને એક ઝાડ બતાવવાનો છું જે ખાવાની વસ્તુ છે, ફળ છે. તે ઝાડ શું છે તમે કમેન્ટ કરજો, જણાવજો. તમને ખબર હોય તો તમે કમેન્ટ કરજો. ઝાડનું નામ તમે જોયું હોય તો. તો આજે હું તમને એક ઝાડ બતાવું છું. જો આ રહ્યું, હું તમને નજીકથી બતાવું. જો આ છે ઝાડ, ફળ ફળ વસ્તુ છે આ. જો આ સાઈડથી આવું છે અને આ સાઈડથી આવું છે, બરોબર? અને ઉપર અહીંયા ફળ થાય છે, ફળ લાગશે, અહીંયા ફળ આવશે અને એના પાંદડા આવા છે. આવું ઝાડ છે આ, અહીંયા ફળ થાય અને ફળ આવે અને આ છે પાંદડા એના. અને હું તમને પહેલા કહી દઉં કે આ કેળનું ઝાડ નથી, એટલે કેળ કમેન્ટ કરતા નહીં. જો આ સાઈડથી આવું છે, જો જો તમને ખબર હોય તો કમેન્ટ કરજો. અને એક બીજું પણ છે, હું બતાવું તમને. આ રહ્યું, આ બીજું ઝાડ છે. જો એવું ને એવું છે. તમને ખબર હોય તો કમેન્ટ કરજો, ના ખબર હોય તો બી કમેન્ટ કરજો. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર અને સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ.